તો ફાઇનલી મિત્રો અમે પહોંચી ગયા અત્યારે બરોડા માર્કેટ. અત્યારે જો અત્યારે બરોડા માર્કેટની અંદર અત્યારે ખરીદી કરીએ છીએ. અત્યારે તો આ બધા ચપ્પલ મળે છે, બધા 200-200 રૂપિયામાં મળે છે. તો કોઈ પણ ચપ્પલ લ્યો 200. બરોડા માર્કેટ જોવો. ચાલો તમને હું આખી બરોડા માર્કેટ બતાવું, તો વિડીયોમાં બન્યા રહેજો બધા. તો આપણે એન્ટર થઈ ગયા બરોડા માર્કેટમાં. આ બધો રસ 20 રૂપિયાનો રસ. કટલેરી મળે અહીંયા બરોડા માર્કેટની અંદર, હાવ સસ્તી કટલેરી. અહીંયા લેવું હોય તો કટલેરી લેવો, હાવ સસ્તી બધી. ચપ્પલ સસ્તા મળે, કટલેરી બધી ગમે જોઈએ. અહીંયા ખરીદી કરવી હોય તો હાવ સસ્તામાં સસ્તી બરોડા માર્કેટની અંદર. જો અત્યારે પબ્લિક તો જોવો અત્યારે કેટલું છે, જો પબ્લિક જો આમ કટલેરી કટલેરી એકલી.
લાઈટ ચાલુ છે.
લાઇટ ચાલુ તો બરોડા બરોડા હો ભાઈ.
નવો શોરૂમ ચાલુ છે હોમાં જીયા ઉપર કુર્તી, પ્લાઝા, લેંગા, ટોપ, ટી શર્ટ, ક્યુનિક, વન પીસ બધું હોમાં મળે. જીન્સ ના પેન્ટ લેવો તો નાઇટી લેવો તો 250 રૂપિયામાં જી આવો.
100 રૂપિયામાં ગમે એ વસ્તુ, હોમાં બધી વસ્તુ હોમાં. ઘડિયાળ બડિયાળ કોઈને લેવી હોય તો જોવા આમ કેટલી બધી છે સિલેક્ટમાં, અલગ અલગ બધી વેરાયટી. અહીંયા બધી અલગ અલગ વેરાયટી બહુ મળે, મસ્ત મજાની બધી. જો બધા પર્સ જોવો અત્યારે, પર્સ બધા અલગ અલગ વેરાયટીના. ચપ્પલ મળે જો બધા 100 રૂપિયામાં. આ 1 કિલોમીટર સુધી છે બરોડા માર્કેટ. જો અત્યારે થોડી મોટી છે અત્યારે તો 1 કિલોમીટર સુધી. જો પબ્લિક અહીંયા પુષ્કળ આવે, કોઈ પણ વસ્તુ મળી જાય અહીંયા. જો
બસ તો જલ્દી.
મોબાઈલ તથા પર્સ થેલીમાં મૂકશો નહીં.
હવે તો આપણે અડધી જ જોઈએ છે, હવે અડધી જોવાની બાકી છે. પબ્લિક છે એટલે મિત્રો આખી તો નહીં બતાવી શકું તમને. વિડીયોમાં બન્યા રહો જેટલી બતાવો એટલી. કેમ કે જો પુષ્કળ છે અત્યારે પબ્લિક, અત્યારે જગ્યા એટલી નહીં. જો આમ ઝુમક બુમક જોવો બધા, આ બધી અલગ અલગ વેરાયટી બધી. આ કપડાં બધા શોરૂમ, કપડાના શોરૂમ જુઓ. નાના બાળકો માટે શેરવાની જોતી હોય તો એ મળી જાય. કપડાં અહીંયા પુષ્કળ મળે જોવા, ચોલી ને એવું જોવા. આ બધું બધા ટી શર્ટ મળે તો અલગ અલગ ટી શર્ટ બધા, કુર્તી નાના બાળકો માટે, પર્સ બધા અલગ અલગ પર્સ. જો કપડાં કેટલા બધા અલગ અલગ વેરાયટી બધી.
ખાસ ધ્યાન રાખવું, મોબાઈલ તથા પર્સ થેલીમાં મૂકશો નહીં.
અહીંયા બધી લગ્ન પ્રસંગની ખરીદી કરવી હોય તો અહીંયા વ્યા હોય જો.
ચાંદાની, ચૂંદડીની તમામ કટલેરી હોલસેલ ભાવે મળશે.
હોલસેલ ભાવે બધી કટલેરી મળી જાય અહીંયા. અહીંયા બધી કટલેરી જ મળે. જો બરોડા માર્કેટમાં આવો તો બધી કટલેરીઓ માટે, કેમ કે એટલે કટલેરીની જે સાથે ભાગે તો બધી કટલેરી જ દેખાય બધી અહીંયા. કટલેરીની અંદર સસ્તું પડે મિત્રો. જો બધી કટલેરીની જ દુકાનો છે, હેવી બેઝ બધી. જો બધા હાર આ સાઈડમાં જો, આ બાજુ છે અલગ અલગ બધી કટલેરી. ચપ્પલ લેવા હોય તો ચપ્પલ અહીંયા 100 રૂપિયા 200 રૂપિયામાં મળી જાય મસ્ત મજાના. આ બધું જો ચપ્પલ બધા.
પાણીપુરી. ફાઇનલ મિત્રો, આપણે નીકળી ગયા બરોડા માર્કેટની બહાર અત્યારે. જો અત્યારે તો આપણે જઈએ બહાર મિત્રો. વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં મિત્રો. વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો બધાય. જો અત્યારે બારે એટલી ભીડ છે જો અત્યારે. તો ફાઇનલી મિત્રો, અમે લોકો રવિવારીમાંથી વહી આવ્યા અત્યારે અને અત્યારે જો તાપી નદીના કિનારે આંટા મારીએ અત્યારે. જો અત્યારે તાપી નદીના કિનારે આંટા મારીએ અત્યારે. બધી ખરીદી કરી લીધી. ઠંડો પવન ખાવા આવીએ તાપી નદીના કિનારે હવે. ખૂબ જ મજા આવે છે અહીંયા. મસ્ત મજાનો નજારો છે અહીંયા. આજે તો તડકો લાગ્યો બહુ, કેમ કે રવિવારીમાં ગયા, રવિવારીમાં તો કાંઈ મજા ન આવે કેમ કે બહુ તડકો હતો આજે. બહુ ખરીદી કરી આજે. જો ટ્રેન આવે બીજી, ઝૂમ કરીને બતાવું તમને. જો ટ્રેન 10-10 15-15 મિનિટે ટ્રેન વટે એકાદો. જો 10-15 મિનિટે ટ્રેન આવે અહીંયા. તો ફાઇનલી મિત્રો, આપણે ખરીદી કરીને આવીએ અમારા બેનના ઘરે મિત્રો. ને વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો. ને મળીશું એક નવા બ્લોગની અંદર મિત્રો. ત્યાં સુધી બાય.